જુઓ તો આ બાજુ મેં એક રૂપાળી છોકરીનો ફોટો છે, જુઓ ને.
માર નહીં જોવી.
અરે કેમ, જુઓ, સરસ દેખાય છે.
અરે મને બધા ખબર છે તારા નાટકો, માર નહીં જોવી.
અરે એક વાર જુઓ તમે, એક વાર. આવી રીતે જુઓ છો ને છોકરીઓને તમે આડી નજરે, હે? એટલે જ મારે તમારા જોડે નહીં રહેવું.
ऐसे हालात में बेहतर यही है कि वक्त रहते इंसान सतर्क होकर अपने जज्बात को काबू में रखकर अपने कदम पीछे हटे।
કાલ તો નવું વરસ છે, મજા આઈ જશે.
કેમ આટલા બધા ખુશ છો?
કાલે બેસતું વરસ છે ને, તો આપણે બધાના ઘેર જઈશું, બધા આપણા ઘરે આવશે, મજા આવી જશે.
મજા તો આવશે, પણ કોકના ઘેર જઈને છે ને ખાખા ના કરતા, સારું ના લાગે.
તો એ બધું મૂક્યું હોય તો જોવા તો મૂક્યું નહીં હોય, ખાવા જ મૂક્યું હોય ને.
ભલે ખાવા મૂક્યું હોય, પણ તમે ના ખાતા. હું કહું ને એમાં સમજી જવાનું.
તું છે ને ભાઈ, કાલે છે ને નવા વર્ષનો દિવસ છે, તું બગાડતી નહીં મારો.
હું કહું એમ કરશો ને તો નહીં બગડે. ખાશો તો બગડશે, નહીં ખાવ તો નહીં બગડે.
ખાઈને તો આ જીવવા નહીં દે મને. સારું બાપા, નહીં ખાવું હો.
હા એમ. અને મને છે ને 100 100ની નોટો આપો, આ છોકરાઓ આવે ને તેમને આપવા થાય.
100 100ની નોટો લઈ લેજે અને એક 500ની નોટ લઈ લેજે.
500ની નોટ કોના માટે?
રિયા ભાભીનો મીત આવે ને તો એને 500 રૂપિયા આપજે. ઘર જેવા સંબંધ કહેવાય, એવું ના રખાય એને.
રિયા ભાભી મીત તમારા માટે બહુ ખાસ છે, તે એને 500 નોટ આપવાની. અને આવા બધા નાટક કરો છો ને તો સોસાયટી વાળાને તમારી ઉપર શંકા પડવા માંડી છે.
કોણ કરે છે શંકા મારી ઉપર? નામ આપેલું મને. હવા કાઢી નાખું છું કે નહીં એની?
હું જ કરું છું પહેલી શંકા. શું કરી લેશો? અને રિયા ભાભી તો ગામડે ગયા છે.
મારી હવા કાઢી નાખશે આ લાગે છે. રિયા ભાભી સાંભળે છે તારે?
ઓય, હમણાં બહુ ગરમી પડે છે, એસી મુકાઈ દ્યો ને.
ભાવ હેમલા એસી ના?
ભાવ હોય તોય આપણે એસી મુકાવી તો પડશે ને.
એસી મુકાવી છે?
હા.
સારું હાલ, હવે તું કહેશો તો એસી મુકાવી દઉં.
હા, મુકાઈ દે.
તો કયું મુકાવું, 1 ટનનું મુકાવું કે 1.5 ટનનું?
1.5 ટનનું મુકાઈ દઈ.
1.5 ટનનું સારું હાલ, તો 1.5 ટનનું એસી લખાઈ નાખું, બરોબર?
હા, ને હું ક્રેન વાળાને ફોન કરીને બોલાવી લઉં.
ક્રેનવાળાને શું કામ?
1.5 ટનનું એસી લાવો તો એને ઉપાડવા તો ક્રેન વાળાની જરૂર પડશે ને.
અરે પણ મારે ખાલી જોવા જ છે, જોવા તો દો. ચણિયા ચોરી.
અરે પહોંચું છું ભાઈ, તને કીધું તો ખરા. હા, પહોંચું છું રસ્તામાં. હા હા, અરે મોડું થાય, બહુ મોડું થઈ ગયું આજ તો.
એ કેટલી મસ્ત ચોલી છે મારા.
અરે કીધું તો ખરા તને, પહોંચું ભાઈ, તને કહું તો છું. અરે શાંતિ રાખ ને ભાઈ, હમણાં રાહ જોયો, ઓલો ઊભો ને સર્કલે.
કેમ પણ સ્પીડમાં હલાવો તો?
ક્યાં સ્પીડમાં લાવું છું?
હાલો ભાઈ, સાઈડમાં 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 સાઈડમાં, ઊભી ઊભી ઊભી. હાલો ભાઈ, 1000 રૂપિયાનો દંડ થશે. હાલો, સાઈડમાં રાખી દો. ફોનમાં વાત કરતા કરતા આટલી સ્પીડમાં કેમ આવવાની જરૂર પડે તમારે?
જોયું ને, હું કહેતી હતી કા સ્પીડમાં હલાવો.
આ 1000 રૂપિયાનું ચલણ કપાય, ખબર ન પડે કે ધીમે હલાવે તમારે?
હા હા સાહેબ, સાહેબ, તમે 1000 રૂપિયાનું ચલણ કાપી લ્યો, પણ તમે મારી વાત સાંભળો.
હા,
એના જો તમે મને સ્પીડના કારણે પકડ્યા, તમારા 1000 ગયા. મેં સ્પીડ ધીમી કરી હોત ને તમારા 10,000 જાત.
એમ કેમ બને?
અરે આને ચોલી લેવી હતી તમે આ ચોલી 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 10,000 બચાવવાના ચક્કરમાં 1000 નો હે ને મને આ પરચી કાપી દો મને પોય પોય રોજ આવે 1000 પોય.
વાંધો નહીં, હાલો હાલો, મારે લગ્ન થઈ ગયા, તમારું સમજુ. 500 લાવો, હાલો.
500 માં જ માની જાઓ. 200 રૂપિયા, 200 રાખો સાહેબ.
હા, બસ જવા દો, હાલો, વાંધો.